નમસ્કાર મિત્રો, Khedut Info YouTube ચેનલમાં આપ સર્વ સાથીઓનું સ્વાગત છે. તો મિત્રો, આજના મુખ્ય સમાચારોની અંદર હવામાન વિભાગની નવી આગાહી, મહિલાઓને દર મહિને એક હજાર રૂપિયાની સહાય, હોળી પર બે મફત ગેસ સિલિન્ડર, મહિલાઓને મફત સિલાઈ મશીન, મધ્યમ વર્ગના લોકોને દસ હજારની સહાય. આ તમામ સમાચારની આપણે વિગતવાર માહિતી મેળવીશું. તેના પહેલાં જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા હોય તે મિત્રોને ખાસ વિનંતી કે વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી મિત્રો તમને દરરોજના કામના અને ઉપયોગી સમાચાર મળતા રહે.
સૌપ્રથમ સમાચારની વાત કરીએ તો મિત્રો, હવામાન વિભાગની આગાહી સામે આવી છે. ગરમીને લઈને હવામાન વિભાગ દ્વારા મિત્રો આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી મુજબ માર્ચ મહિનામાં તાપમાનનો પારો ચાલીસ ડિગ્રીને પાર જાય તેવી શક્યતાઓ દર્શાવવામાં આવી છે. આગામી સાત દિવસ રાજ્યનું હવામાન શુષ્ક એટલે કે મિત્રો સૂકું અને ડ્રાય રહેશે તેવી શક્યતાઓ છે. ગઈકાલે પણ અમદાવાદ શહેરમાં ચોત્રીસ ડિગ્રી તાપમાન નોંધાયું હતું. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો મહિલાઓને દર મહિને એક હજારની સહાય. ગુજરાત સરકારે વિધવા મહિલાઓને સહાય કરવા માટે ગંગા સ્વરૂપ યોજના શરૂ કરી દીધી છે, જેમાં મહિલાઓને કોઈ પણ કારણોસર તેમના પતિ ગુમાવ્યા છે તેમને એક હજાર બસો પચાસ રૂપિયા માસિક ભથ્થું આપવામાં આવશે. બે હજાર ઓગણીસથી આ યોજનામાં એક હજાર રૂપિયાથી રકમ વધારીને એક હજાર બસો પચાસ રૂપિયા કરવામાં આવી છે. આ યોજનાનું નામ અગાઉ વિધવા સહાય યોજના હતું, બાદમાં આ યોજનાનું નામ બદલીને ગંગા ગુજરાત સ્વરૂપ યોજના બે હજાર બાવીસ રાખવામાં આવ્યું છે. ત્યાર પછી સમાચાર જોઈએ તો હોળી પર બે મફત ગેસ સિલિન્ડર. જો તમે યુપીમાં રહો છો તો આ સમાચાર તમારા માટે કામના છે. રંગોના તહેવાર હોળી પર ઉત્તર પ્રદેશની યોગી આદિત્યનાથ સરકારે ગરીબો માટે મોટી ભેટ આપી છે. રાજ્યની સરકારે કેન્દ્ર સરકારની ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓને હોળી પર બે મફત રસોઈ ગેસ સિલિન્ડર આપવાની જાહેરાત કરી છે. તેનાથી પ્રદેશના એક પોઈન્ટ પંચોતેર કરોડથી વધુ પરિવારોને સીધો ફાયદો થશે. આ માટે બે હજાર ત્રેવીસ ચોવીસના બજેટમાં આ યોજના માટે બે હજાર ત્રણસો બાર કરોડ રૂપિયાનું બજેટ રાખવામાં આવ્યું હતું. ત્યાર પછીના સમાચાર જોઈએ તો મહિલાઓને મફત સિલાઈ મશીન. ફ્રી સિલાઈ મશીન યોજના અંતર્ગત કન્યાઓને મફતમાં સિલાઈ મશીન આપવામાં આવશે, જે માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરી જેમાં જરૂરી ડોક્યુમેન્ટ જેવા કે આધાર કાર્ડ, પાન કાર્ડ, બેંકની પાસબુક, જન્મ તારીખનો દાખલો અને રેશન કાર્ડ, આ બધા ડોક્યુમેન્ટ સ્કેન કરીને અપલોડ કરવાના હોય છે. જ્યારે અરજી કર્યાના દસથી પચીસ દિવસ બાદ તમારી અરજી એપ્રુવલ કરવામાં આવે છે અને તમે જે નામથી અરજી કરી હોય તેને સિલાઈ મશીન આપવામાં આવે છે. હાલ આ યોજના માટે ફોર્મ ઓનલાઈન ભરવાના શરૂ થઈ ગયા છે, તો જે મહિલાઓને આ યોજનાનો લાભ લેવા માંગતા હોય તે ઝડપથી આ યોજનામાં ફોર્મ ભરી અરજી કરી શકે છે. ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો મધ્યમ વર્ગના લોકોને દસ હજારની સહાય. ગરીબ પરિવારો અને નાના ખેડૂતોને માત્ર આધાર કાર્ડના પુરાવા સાથે દસ હજાર રૂપિયા બેંકમાંથી આપવામાં આવશે. પીએમ સ્વનિધિ યોજના હેઠળ પોતાના વ્યવસાયના ઉપયોગ માટે પહેલા વર્ષે દસ હજાર અને બીજા વર્ષે વીસ હજાર સુધીની લોન સરકારી બેંકમાંથી આપવામાં આવશે. જ્યારે મિત્રો આ યોજનાનો મુખ્ય હેતુ નાના પરિવારોને આર્થિક રીતે મદદ કરવાનો છે.